ના ટીનના કેન આપણા ઘરમાં હોય જ છે. ક્યારેક ગુલાબજાંબુના હોય તો ક્યારેક ઘીના હોય, ક્યારેક ઓઇલના હોય, તો એનો યુઝ આપણે કરીશું. આ પતરાના ડબ્બામાંથી સરસ મજાનું ઘરની ગોઠવણી કરવા માટેનું ઓર્ગેનાઇઝર બનાવીશું યા તમે શોપીસ તરીકે પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં બ્લુ કલરનો ઓઇલ પેન્ટ કલર લીધો છે અને બસ એને સરસ મજાનો હલાવી અને પછી હેન્ડ ગ્લોવ્સ પહેરી અને હેન્ડ ગ્લોવ્સને ટાઈટ કરવા માટે તમારે ઇલાસ્ટિક લગાવી લેવાનું છે, જેથી કરીને હેન્ડ ગ્લોવ્સ છે એ જે છે એ હલે નહીં. અને આગળ હવે તમારે આ જે ડબ્બા છે એને વન બાય વન કલર કરી લેવાના છે. અને ઓઇલ પેન્ટ કરીએ તો અંદરના જે પણ લખાણ હોય એ બધું જ હાઈડ થઈ જાય છે એક જ કોટમાં, એટલા માટે ઓઇલ પેન્ટ, નહીંતર તમે કોઈ પણ પેન્ટ કરો તો તમારે એમાં જેસો લગાવવો પડે, પછી તમારે પેન્ટ કરવો પડે કે પેન્ટના બે ત્રણ કોટ કરવા પડે, ત્યાર પછી આપણે મનગમતો કલર ઉભરીને આવે છે. તો ત્રણેય ડબ્બામાં આ રીતે આપણે કલર કરી લેશું. કલર કર્યા પછી ઓઇલ પેન્ટને સુકાતા થોડીક વાર લાગે છે, ત્યાં સુધીમાં આપણે આ રીતના જે ચામાં આવતા હોય કે પછી વેફરમાં આવતા હોય કે પછી ટોસમાં આવતા હોય, બધામાં આ રીતના જે પેકેટ્સ આવતા હોય એની અંદરના જે આ એના રેપર છે, ઉપરના કવર, એનો આપણે યુઝ કરવાનો હોય છે. એનો યુઝ સરસ મજાનો છે, આગળ તમને જોવા મળશે. અહીંયા હું વન બાય વન એને પહેલાં ઇવન કરી લઈશ, તો ક્યારેક શું થાય કે પછી આપણે કોઈ પણ વસ્તુ કરતા હોય તો એ સરખી ના થાય. એ મારે સ્ટ્રાઇપ બનાવવાની હતી, તો મેં અહીંયા આ રીતે લાઇનિંગ કરી લીધી છે અને લાઇનિંગ કરી એ પ્રમાણે જ આપણે કટ કરવાનું છે. કટ કર્યા પછી આ રીતની સ્ટ્રાઇપ બની અને રેડી થઈ જશે. અને તમારે શું કરવાનું છે કે જે સરખી સરખી સ્ટ્રાઇપ હોય ને એ જ બનાવવાની છે. આગળના ભાગ થોડોક સાંકડો છે તો ત્યાં તમારે જે છે એ રાખી દેવાનું છે, નહીંતર શું થાય કે પછી સરખી ના બને. પછી આપણું કન્ટેનર થોડું નાનું છે એટલે આપણે શું કરીશું કે ઉપરને થોડા કટ કરી દેશું અને પછી આપણે ચોંટાડવા ટાણે પણ થોડુંક નીચેથી કટ કરવું પડશે. પછી જે આપણે ચાના રેપરમાંથી જે કટકો નીકળો તો એમાં રેન્ડમલી કોઈ પણ ડિઝાઇન તમે બનાવી શકો છો. અહીંયા ત્રણેય ડબ્બામાં મેં અલગ અલગ ડિઝાઇન બનાવી છે. તમને આનાથી પણ સારી આવડતી હોય તો અલગ પ્રકારની ડિઝાઇન તમે આમાંથી કટિંગ કરી અને બનાવી શકો છો. આ રીતે બે ડિઝાઇન બની ગઈ છે. હવે આપણે એક રેપર પડ્યું છે, એની અંદર આપણે આ રીતના સર્કલ ડ્રો કરી લેશું. સર્કલ ડ્રો કર્યા પછી એ સર્કલને આપણે કટ કરી લેશું. તો આ થોડો ટાઈમ કન્ઝ્યુમિંગ જોબ છે, તો જ્યારે પણ ટાઈમ મળે ત્યારે આ વસ્તુ ધીરે ધીરે કરતું રહેવાનું અને જે પણ બેકાર વસ્તુ હોય એને સરસ રીતે નવું બનાવવાની ટ્રાય કરવાની. તો બસ આ રીતની આપણી ત્રણેય વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે ફેવિકોલ લઈ અને બધા જ આ રેન્ડમલી મેં ડોટ ડોટ બનાવી લીધા છે, એની ઉપર તમારે આ રીતનું જે છે એ ચીપકાઈ લેવાનું છે, તો કોઈને પણ ખબર ના પડે કે આપણે જે રેપર હતું એમાંથી આ બનાવ્યું છે. કોઈને એમ લાગે કે આર્ટિફિશિયલ જે આપણે પ્લાસ્ટિકના આભલા કહીએ છીએ એ બધાને લાગે. તો બસ આ રીતે તમે વધારે સરસ થોડુંક જાડું રેપર હોય તો એમાંથી સરસ મજાનું બને. નહીંતર શું કરો કે તમારે થોડુંક વધારે સારું કરવું હોય તો આ રેપરને પહેલાં છે કાર્ડબોર્ડ ઉપર ચિપકાવી દો અને પછી તમે ડ્રો કરો અને પછી કટ કરો, તો થોડુંક એ વધારે ઉભરીને આવશે, થોડુંક મોટું લાગશે. અને બસ આ રીતે સ્ટ્રાઇપ ટાઈપ પણ તમારે ડ્રો કરી અને કટ કરી અને આમાં પેસ્ટ કરી દેવાની છે. વધારાનો ભાગ કાઢી નાખવાનો છે અને આ રીતે મેં એને લગાવી લીધું છે. હવે આપણે જે ત્રીજું કન્ટેનર બનાવ્યું એમાં આ રીતે પેસ્ટ કરી દઈશું. અને અહીંયા શું થશે, થોડુંક આ જે પેલું પેકેટ છે એ થોડુંક પાતળું છે એટલે થોડુંક તમારે વજન દેવાનું છે અને આમાંય ફેવિકોલને સુકાતા પણ વાર લાગશે, એટલે થોડીક વાર એને રહેવા દેવાનું છે. અને તમે જોઈ શકો છો, 4-5 કલાકમાં સરસ રીતે આપણો ફેવિકોલ સુકાઈ ગયો છે અને આપણા ત્રણેય કન્ટેનર એકદમ રેડી છે. અને બસ તમે ખાલી ઓઇલ પેન્ટ કરી અને કોઈ પણ વસ્તુ લેસ હોય કે પછી સ્ટોન વગેરે હોય એ પણ ચીપકાવી શકો છો. પણ મારા હમણાં જ મેં આ પેકેટ ખોલ્યું તો મને એક આઈડિયા આવ્યો, તો મેં કીધું આ બનાવું અને તમારી સાથે શેર કરું. જો તમને આ વેસ્ટમાંથી બેસ્ટવાળો આઈડિયા ગમ્યો હોય અને તમારા ઘર માટે ઉપયોગી હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો. મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તમારા ઘરમાં જે શેની જરૂરિયાત છે એ પ્રમાણે તમે આમાં વસ્તુઓ રાખી શકો છો. કોઈ કટલરી રાખી શકો, કોઈ ચમચાઓ રાખી શકો, સ્ટેશનરી રાખી શકો કે પછી તમે કોઈ હોમ ડેકર પીસ તરીકે પણ આનો યુઝ કરી શકો છો. કોઈ પણ જે પ્લાન્ટર હોય એ આની અંદર રાખી દો અને તમે આને ભેગા પણ જે છે સ્ટીકરથી ચીપકાવી શકો છો ડબલ સાઈડ ટેપથી, તો ત્રણેય ભેગા થઈ જશે ને ત્રણેય તમારે એક જ જગ્યાએ કિચનમાં કે ગમે ત્યાં રાખવા હોય તો ત્રણ એક સાથે પણ રાખી શકો અને ત્રણને અલગ અલગ જગ્યાએ પણ પ્લેસ કરી શકો છો. આ ખાલી મેં આઈડિયા આપ્યો છે. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જય શ્રી કૃષ્ણ.